ના મેડમ, મારે કોઈ જ લોન નથી જોતી, મારે કોઈ જ ક્રેડિટ કાર્ડ નથી જોતું. ના મેડમ, ના. તમને પણ આવા ફોન આવતા હશે ને કે ક્રેડિટ કાર્ડ લઈ લ્યો કે પછી અમે તમને ફ્રી ઓફ ક્રેડિટ કાર્ડ આપી દઈશું. તો હવે તમારે આ વસ્તુ સમજવાની છે કે ક્રેડિટ કાર્ડ છે શું અને ક્રેડિટ કાર્ડ તમારે લેવું જોઈએ કે ના લેવું જોઈએ. ક્રેડિટ કાર્ડ તમે લેશો તો તમને નુકસાન થશે કે ફાયદો? ક્રેડિટ કાર્ડ તમે લીધા પછી ભરાઈ તો નહીં જાવ ને? આ તમામ સવાલોના જવાબ હું તમને આપવાનો છું. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. હવે ક્રેડિટ કાર્ડ આ વસ્તુ અને આ ટર્મને પહેલા સમજીએ. ક્રેડિટ કાર્ડ છે શું? તો બેઝિકલી ક્રેડિટ કાર્ડ એ એક બેંક તરફથી મળતી નાનકડી એવી લોન છે કે જ્યારે તમારી પાસે પૈસા ના હોય ત્યારે તમે તેનો ઉપયોગ કરી અને પેમેન્ટ કરી શકો છો. હવે આ ક્રેડિટ કાર્ડના માધ્યમથી અમુક ફાયદા પણ થાય છે, અમુક નુકસાનો પણ થાય છે. પરંતુ ક્રેડિટ કાર્ડ મેળવવા માટે તમે કેટલા એલિજિબલ છો તેના માટે કઈ કયા પેરામીટર્સ બેંક ધ્યાનમાં રાખે છે, તો એ પહેલાં એ જાણી લઈએ કે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કઈ રીતના થાય. તો ક્રેડિટ કાર્ડ જ્યારે તમે લ્યો છો ત્યારે તમને એક ચોક્કસ અમાઉન્ટ બેંક તરફથી ફાળવવામાં આવે છે, એને ક્રેડિટ લિમિટ કહેવાય છે. હવે આ ક્રેડિટ લિમિટ ઉપરથી જ્યારે તમે કોઈ પણ ટ્રાન્ઝેક્શન કરો છો તો તે લિમિટ ક્રોસ ના થઈ શકે. દાખલા તરીકે તમને એક લાખ રૂપિયાની બેંક લિમિટ આપે છે, તો બેંક તરફથી જે મળેલી લિમિટ છે એક લાખ રૂપિયા, એનાથી વધારે તમે ક્યારેય પેમેન્ટ ના કરી શકો. એ ઉપરાંત જ્યારે તમારી ક્રેડિટ લિમિટ નક્કી કરવાની આવે તો આ લિમિટ કઈ રીતના નક્કી થાય? તો બેંક તરફથી અમુક પેરામીટર્સ છે કે ધ્યાન ધ્યાનમાં રાખી અને તમારી લિમિટ નક્કી થતી હોય છે. કેટલી પેરામીટર્સ હોય? તો તમારો ક્રેડિટ સ્કોર, જેને સામાન્ય ભાષામાં આપણે સિબિલ સ્કોર કહીએ છીએ. કોઈ પણ લોન લેવા જઈએ ત્યારે સિબિલ સ્કોર આ ટર્મનો યુઝ બધા કરતા હોય છે. સિબિલ સ્કોર અથવા ક્રેડિટ સ્કોર, પછી તમારી પેમેન્ટ હિસ્ટ્રી કે તમે કોઈ પણ અગાઉ લોન લીધી હોય તો તમે તેના ઉપર સમયસર જે પેમેન્ટ કરવાનું હોય છે તે કર્યું છે કે નહીં. અને છેલ્લે આવે છે યુટિલિટી સિબિલ સ્કોર, કે જેની અંદર તમારું રેકોગ્નાઇઝેશન થાય છે કે તમે ટાઈમસર જે લોનની અમાઉન્ટ છે તે ભરો છો કે નહીં. આ તમામ ક્રાઇટેરિયાને મગજમાં રાખી અને પછી બેંક તમારી ક્રેડિટ લિમિટ સેટ કરતું હોય છે. હવે અહીંયા સમજવાની વાત એ બને છે કે બેંક જ્યારે આ વસ્તુ કરી લે છે ત્યારે તમને ક્રેડિટ કાર્ડ ઇસ્યુ કરી દેવામાં આવે છે, જેને તમે વાપરી શકો છો કે જ્યારે તમારે પૈસા નથી દેવાના, પરંતુ તેને પેમેન્ટના પિસ્તાલીસથી ચાલીસ દિવસની અંદર આ બેંકને તમારે પરત બિલ ભરી દેવાનું હોય છે. જો તમે નથી કરતા તો વાર્ષિક તમને ત્રીસથી ચાલીસ ટકા સુધીનું ઇન્ટરેસ્ટ મળે છે અને આ ઇન્ટરેસ્ટ તમારે ભરવાનું હોય છે. જો તમે એ નથી ભરતા તો પછી તમારું કાર્ડ બ્લોક થઈ જાય છે અને તમારે ક્રેડિટ લિમિટનો જે વ્યાજ છે તે પણ આપી દેવાનું હોય છે. હવે અત્યાર સુધી પ્રોસેસમાં આપણે જોયું કે ક્રેડિટ કાર્ડ શું હોય છે, કઈ રીતના વર્ક કરે છે અને તમારા લિમિટ કઈ રીતના સેટ થાય. હવે આ વિડીયોની શરૂઆતમાં જ મેં સ્ટાર્ટિંગમાં કીધું કે બેંક જ્યારે તમારા ઉપર ક્રેડિટ લિમિટ સેટ કરતું હોય ત્યારે તમારો ક્રેડિટ સ્કોર અથવા તો cibil score check કરે. હવે આ સિબિલ સ્કોર શું છે તેને સામાન્ય ભાષામાં સમજીએ ને તો તમે જે આની પહેલાં લોન લીધી હોય અથવા તો તમારી બેંકની અંદર થતા ફ્લુએન્ટ ટ્રાન્ઝેક્શન્સને ધ્યાનમાં રાખી અને બેંક એક તમને સ્કોરિંગ આપે છે. આ સ્કોરિંગ ત્રણસોથી લઈ અને નવસો સુધીનું હોય છે કે જેમાં ત્રણસોથી ચારસોનું જે સ્કોરિંગ હોય છે એ ખરાબ માનવામાં આવે છે, એટલે કે તમારા ઉપર બેંક ઓછો વિશ્વાસ કરે અને તમને એટલી બધી લોન ના આપે. પરંતુ સાતસોથી આઠસોની વચ્ચેનો જે સિબિલ સ્કોર હોય એ બહુ જ સારો માનવામાં આવે છે કે જેનાથી કરીને તમને મોટી રકમની પણ કદાચ લોન જોતી હોય તો પણ આસાનીથી મળી જાય છે. હવે આ બધી પ્રોસેસ તો આપણા ફાયદાની થઈ. અનેક વખત આપણે ફ્રેન્ડ્સ પાસેથી પણ વિચાર્યું હશે કે હું તો ત્યાં ગયો હતો અથવા ત્યાં ગઈ હતી ને તો મને ડિસ્કાઉન્ટ મળ્યું, મારી પાસે ક્રેડિટ કાર્ડ હતું, એરપોર્ટ પર તમને ફ્રી લોન્ચ મળે છે, શોપિંગમાં તમને ડિસ્કાઉન્ટ મળે છે, કેશબેક મળે છે. તો આ બધું શું બેંક આપણે સેવા કરે છે ક્રેડિટ કાર્ડ આપીને? તો ના, એવું નથી. તમને એ પણ પ્રશ્ન હશે કે બેંકને આ કઈ રીતના ફાયદો કરાવે છે? તો બેંકનો ફાયદો એ રીતે થાય છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિને એક લિમિટનું ક્રેડિટ કાર્ડ આપવામાં આવે છે, હવે એ ક્રેડિટ કાર્ડ જ્યારે એક્સેસ કરી લે છે, આખો દિવસ ઘસઘસ કરી લે અને પછી જ્યારે આપણે એવું હોય કે અત્યારે તો આપી દીધું, પિસ્તાલીસ દિવસ પછી આપણે પૈસા પાછા આપી દઈશું, જો એ પૈસા પાછા નથી આપી શકતા તો બેંક તેના પર બહુ મોટું જે વ્યાજ દર ચડાવી દે છે અને તે વ્યાજ દર વસૂલવામાં જ બેંકનો ફાયદો થાય છે. કઈ રીતે? માની લ્યો કે તમે એક લાખ રૂપિયાની લોન લઈ લીધી, હવે તમને એમ થાય છે એક લાખ રૂપિયાનું ક્રેડિટ કાર્ડ સ્વાઇપ કરી દીધું, હવે તમને એમ છે કે ચાલીસ પિસ્તાલીસ દિવસ પછી હું ચૂકવી દઈશ. ચાલીસ પિસ્તાલીસ દિવસ સુધી તમારે એક લાખ રૂપિયાની જ્યારે મેનેજ નથી થતા અને તમે એ પેમેન્ટ નથી કરતા, એટલે બેંક તમારા ઉપર એક દિવસ બાદ જ તરત જ ત્રીસથી પાંત્રીસ ટકા વાર્ષિક જે વ્યાજ હોય છે તેને ચડાવી દે છે અને એ વાર્ષિક વ્યાજ જ બેંકની ઇન્કમ બની જાય છે. એ ઉપરાંત ક્રેડિટ કાર્ડ વાપરો એટલે અમુક હિડન ચાર્જીસ પણ આવે છે કે જેના વિશે કદાચ તમને જાણતા હશો. આ હિડન ચાર્જીસ કઈ રીતના હોય છે? તો બેંક જ્યારે તમને ક્રેડિટ કાર્ડ ઇસ્યુ કરે ત્યારે કાં તો પીઓએસ જે વેપારી હોય એના અથવા તો તમારા બંને ખાતામાંથી કોઈ એકમાંથી બે ટકા જેટલું વ્યાજ લઈ લેતા હોય છે, પોતાનું કમિશન કાપી લેતા હોય છે, જે બિલમાં મેન્શન હોય પણ આપણે ક્યારેય ધ્યાન ના દીધું હોય. આ વસ્તુ જ્યારે થાય એ પણ બેંકની જ કમાણી છે. આ રીતના ક્રેડિટ કાર્ડ ઇસ્યુ કરી અને બેંક હંમેશા આપણે પોતાનું કમાઈ કરતું હોય છે. ક્રેડિટ કાર્ડની અંદર અત્યાર સુધી તો આપણે એ જોઈ લીધું કે છે શું અને કઈ રીતના વર્ક કરે છે. તો હવે આપણે એ પણ જાણી લઈએ કે જ્યારે ક્રેડિટ કાર્ડની અંદર પૈસા ભરવાના હોય છે ત્યારે એક શબ્દ તમે હંમેશા સાંભળ્યો હશે, એ છે minimum amount due. Minimum amount ડ્યુનું bill જ્યારે આપણી પાસે આવે ત્યારે એમાં લખેલું હોય કે દાખલા તરીકે સમજીએ એક લાખ રૂપિયાની તમે ક્રેડિટ કાર્ડ સ્વાઇપ કરેલા છે, એમાં મિનિમમ અમાઉન્ટ તમારી સાઠ હજાર રૂપિયાની બેંકે લખેલી છે. એટલે કે તમને એમ હોય કે સાઠ હજાર રૂપિયા ભરી દેશું તો પછીનું જે બાકીની રકમ પછી ગમે ત્યારે ભરીએ તો તેના પર વ્યાજ ના લાગે, એવું ના હોય.
સાઠ હજાર રૂપિયા તમે ભરી દીધા, એનાથી ફાયદો તમને એ થાય કે તમારો સિબિલ સ્કોર ખરાબ ના થાય, પણ બાકીના જે ચાલીસ હજાર રૂપિયા બચ્યા છે તેના ઉપર તો તમને વ્યાજ લાગવાનું જ છે. એટલે આ મિનિમમ અમાઉન્ટને વિચારીને કે આટલા ભરી દેશું તો વ્યાજ નહીં લાગે એવું નહીં હોય. આ બધી પ્રોસેસ ઉપરથી હજી એક વસ્તુ મહત્વની છે, એ છે ક્રેડિટ કાર્ડના નુકસાન, ક્રેડિટ કાર્ડના ફાયદા. આ ફાયદા અને નુકસાન કયા કયા છે? ક્રેડિટ કાર્ડના ફાયદા વિશે વાત કરું તો સૌથી પહેલો ફાયદો એ છે કે તમને ડિસ્કાઉન્ટ મળે, રિવોર્ડ્સ મળી જાય. બીજો ફાયદો એ છે કે તમને ઇન્ટરેસ્ટ ફ્રી લોન મળી જાય. અને ત્રીજો ફાયદો એ થાય કે તમને ઇઝીલી ફ્લેક્સિબલ ટ્રાન્ઝેક્શન્સ તમે ગમે ત્યાં કરી શકો. નુકસાનની વાત કરીએ તો નુકસાનની અંદર ક્રેડિટ કાર્ડમાં તમારે બમણું ઇન્ટરેસ્ટ ભોગવવું પડે જો તમે સમયસર પૈસા નથી આપતા, એટલે કે હાઈ interst rate હોય. અને બીજું, જો તમે એ સમયસર પૈસા નથી ભરતા તો તમારો સિબિલ સ્કોર ખરાબ થાય છે, જેથી કરીને ફ્યુચરમાં પણ તમારે મોટી લોન જોતી હોય ત્યાં પણ તે તમને નડતરરૂપ બની જાય. આ બધી પ્રોસેસમાં હવે જો કદાચ તમારા મનમાં એવો વિચાર આવી ગયો હોય કે મારે ક્રેડિટ કાર્ડ ખરીદવું છે, તો ક્રેડિટ કાર્ડ ખરીદતી વખતે કે કોઈનો ફોન આવે ત્યારે શું ધ્યાનમાં રાખવું એ પણ જોઈ લ્યો. ક્રેડિટ કાર્ડ તમારે જ્યારે કોઈ પણ ફોન કરીને કહે છે કે લાઈફ ટાઈમ માટે ફ્રી છે કે તમારા માટે ફ્રી ક્રેડિટ કાર્ડ છે, તો તમારે એ વસ્તુ સૌથી પહેલાં ચકાસવાની કે ફ્રીનો એક ચોક્કસ પીરિયડ હોય છે. એ ચોક્કસ પીરિયડ પત્યા પછી ક્રેડિટ કાર્ડના ઉપર મેન્ટેનન્સ કેટલું આવશે, વાર્ષિક મેન્ટેનન્સ કેટલું આવશે ને કોઈ હિડન ચાર્જીસ છે કે નહીં. આ ત્રણ વસ્તુને તમારે તપાસી અને પછી જ ક્રેડિટ કાર્ડ ખરીદવું જોઈએ. અને સૌથી મહત્વનો આજનો જે ટોપિક છે એ કે તમારે ક્રેડિટ કાર્ડ લેવાય કે નહીં. હવે જો તમે એવું ખુદને માનતા હો કે પિસ્તાલીસ દિવસ કે ચાલીસ દિવસની અંદર હું પાછા પૈસા ભરી જ દઈશ, તો ક્રેડિટ કાર્ડ તમારા માટે સૌથી બેસ્ટ ઓપ્શન છે કે જે તમે કરી શકો છો. એનાથી તમને ફાયદા પણ એટલા જ બતાવેલા છે, નુકસાન પણ એટલા જ છે. જો તમે લાગે છે કે તમે નહીં ભરી શકો તો ક્રેડિટ કાર્ડ લેવું કે ના લેવું એ તમારા ઉપર છે. બાકી આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયોઝ માટે Gujarat Takને ફોલો કરતા રહો, યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરી લેજો અને મને આપશો રજા. નમસ્કાર.